શ્રી કૃષ્ણ જન્મની ઉજવણીના ભાગરૂપે શ્રી અંબે વિદ્યાલય અંગ્રેજી માધ્યમ તથા ગુજરાતી માધ્યમના કેજી વિભાગ તથા ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓ તથા વાલીશ્રી દ્વારા અંબે વિદ્યાલય અને શ્રી જય અંબે વિદ્યાલય ખાતે સરદાર પટેલ ઓડિટોરિયમમાં વિદ્યાર્થીઓએ કૃષ્ણ જન્મની મટકી ફોડ સુધીના પ્રસંગને નાટક રૂપે પ્રસ્તુત કર્યું હતું. વડોદરામાં ભારતીય સંસ્કૃતિ એ વૈશ્વિક સ્તરે મહેક ફેલાવી રહી છે. બાળકને ભારતીય સંસ્કૃતિનું જ્ઞાન શાળામાંથી મળે છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મની ઉજવણીનું આયોજન કેજી વિભાગ તથા ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓ માટે અંબે અને જય અંબે વિદ્યાલય સરદાર પટેલ ઓડિટોરિયમમાં કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ કૃષ્ણ જન્મથી મટકી ફોડ સુધીના પ્રસંગોને નાટ્ય સ્વરૂપે તથા નૃત્ય દ્વારા પ્રસ્તુત કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમમાં અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ચેરમેન શ્રી અમિત શાહ, શ્રી અંબે વિદ્યાલયના ડાયરેક્ટર મિતલ શાહ, કેજી વિભાગના ડાયરેક્ટર ભાવેશા શાહ, અન્ય શાખાના આચાર્યો તથા મોટી સંખ્યામાં વાલીશ્રીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો.
શ્રી અંબે વિદ્યાલય વાઘોડિયા રોડ દ્વારા જન્માષ્ટમી સેલિબ્રેશન, શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવ અંબે અને જય અંબે વિદ્યાલય હરણી ખાતે રાખવામાં આવ્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલ ઓડિટોરિયમમાં રાખવામાં આવ્યો હતો, જેમાં અંગ્રેજી તથા ગુજરાતી માધ્યમના શ્રી અંબે વિદ્યાલયના કેજી સેક્શન તથા ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. 150 જેટલા વિદ્યાર્થીઓએ તથા એમના વાલીઓએ પણ ભાગ લીધો અને આજે સુંદર ડાન્સ પ્રસ્તુતિ સાથે સાથે નાટક પણ કર્યું, જેમાં મટકી ફોડ, ગો ગો ગોવિંદા સોંગ, પછી કાલિયાનાગ દમન ડ્રામા દ્વારા તથા ડાન્સ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું. જ્યારે આપણે કળિયુગને 5200 વર્ષ વીતી ગયા છે, ભારતીય સંસ્કૃતિને આપણે જીવંત રાખવાની છે, એ બધું દર્શાવવામાં આવ્યું આજે. અને સાથે સાથે વિદ્યાર્થીઓની અંદર વેલ્યુ સિસ્ટમ આવે, આપણી સંસ્કૃતિને જાણે, એ હેતુથી આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એનો હેતુ છે આજની વેલ્યુ સિસ્ટમ જે આપણે ભૂલી રહ્યા છે, આપણી સંસ્કૃતિ બાળકોને ખબર નથી. શ્રી કૃષ્ણ વંદે જગદગુરુમ જે આપણે કહીએ છીએ એ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાનું, શું છે, કેમ આપણે ઉજવીએ છીએ, એનું ઇમ્પોર્ટન્સ શું છે, એ આજે દર્શાવવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં અમારા સ્કૂલના ડાયરેક્ટર મિસિસ મિત્તલ શાહ તથા અંબે જય અંબે વિદ્યાલયના આચાર્ય તથા શ્રી અંબેના આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. એમના માર્ગદર્શન હેઠળ આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. મારું નામ જ્યોતિ સોલંકી, ઇંગ્લિશ મીડિયમ પ્રિન્સિપલ, શ્રી અંબે વિદ્યાલય.
આજ રોજ શ્રી અંબે વિદ્યાલય, વાઘોડિયા રોડ ખાતે શ્રી કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અંબે એન્ડ જય અંબે વિદ્યાલય હરણી સરદાર પટેલ ઓડિટોરિયમમાં આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેજી વિભાગ તથા ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓ, ગુજરાતી મીડિયમ અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ તથા વાલી મિત્રો દ્વારા આ પ્રોગ્રામમાં ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં કૃષ્ણ જન્મોત્સવ સાથે સાથે કૃષ્ણની લીલાઓ જેવી કે નાગદમન, મટકી ફોડ જેવી પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેમાં વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં આશરે 150 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સમગ્ર પ્રોગ્રામને સફળ બનાવવામાં અંબે ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન, ડાયરેક્ટર, ટીચર્સ, પ્રિન્સિપલ્સ અને ગાઈડન્સ હેઠળ આ સમગ્ર પ્રોગ્રામને સફળ બનાવવામાં આવ્યો છે. મારું નામ ફાલ્ગુની મૂર્તિવાલા, Headmistress of KG section.